જાસ?
રસોઈ બનાવવા જાઉં છું.
કેમ?
તો આ ઘરે તો કઈ છે નહીં, અહીંયા લગ્ન છે તો રસોઈ તો બનાવવી પડે ને બધા જમવા.
તો મહેંદી મૂકી છે ને?
મહેંદી તો મૂકી છે પણ રસોઈ બનાવવા વાળું કોઈ નથી. કોઈ હોય તો આવો અહીંયા રસોઈ બનાવવા.
એ તો ત્યાં ઘરમાં હોય એને બોલાવે ને, બહારથી બોલાવા.
ઘરમાં તો કઈ છે જ નહીં.
હા, તો આપણે હે ને બહાર પાઉંભાજી લઈને ખાઈ લેવું આપણે ત્રણ જણા.
આપણે બે ખાઈ લેવું, બાકી બધા આવશે ને દેવું હું.
એ બનાવી લે ને અહીંથી, આપણે તો મહેંદી મૂકી જો.
જો મેં મહેંદી બનાવી છે પણ આ બધાને ખાવા તો દેવું પડે ને. હું તો વરરાજાની બેન છું.
એ તો વરાજાની બેનને ખાવાનું ન હોય, વરાજાની બેનને ચાર દી આવીને હે ને અહીંયા જલસી કરવાની હોય.
ના રે ના, મારે વારે વખતે હું કે હું વરરાજાની બેન છું, હું વરરાજાની બેન છું એમ થોડું કહેવાય અહીંયા આવી.
તો એમ જ કહેવાનું હોય ને
<laughs>
કે તારે આજ જલસા કરવાના હોય, અહીં થોડું કઈ રાંધવા આવી હો.
ના ના, આજ નો દી રાંધી દઉં ને, કાલથી તો બાયું કરશે એની.
કોની?
મમ્મીની બાયું, ગામની બાયું.
હમ.
આજ તો મેં મહેંદી મૂકી, હમણાં ધોઈ નાખીશ, બીજું શું કરું, રાંધવા વાળું તો કોઈ નહીં.
હા, મને પ્રેમ નથી કરતી, મારું નામ એ ન લખાયું મહેંદીમાં.
ઓ બાપ રે, આજ હાંજે લખી લેવું જોઈએ તારું નામ, પણ આમાં તારી જગ્યા જ નથી, આમાં ક્યાં તારું નામ લખ?
જો ને મંગલસૂત્ર એ નથી પહેર્યું, આ મુલારીને નાખી દીધો ખાટલા નીચે.
ન્યાને તોડી નાખ્યું કાલે. હવે આમાં જો ક્યાં જગ્યા,
મને તો ઉલારીને નાખી દીધો ખાટલા નીચે કાલ.
આમાં જો તો તને કઈ જગ્યા દેખાય? આમાં તારું નામ ક્યાં લખવું?
હું એટલે જ કાલ ખાઈટે હોઈ ગયો. પછી મેં કીધું ખાટલે થોડું હોવાય, આ ઉલારીને નાખી દે તા હેઠો નાખી દે મને.
<laughs> મેં નતું નાખ્યું, હિયાણે નાખ્યું તું ઘા કરીને.
આ પતા ઊભી થઈને લઈ આવી તું.
તારી યારે લપ કોણ કરે? મારે જાવું છે રસોઈ બનાવવા. હાલ
પણ રસોઈ શું છે બનાવીને? પણ હમણાં આવે પછી બનાવે ને.
જમવા તો જોહે ને
પણ હું બનાવવું છે?
હમણાં. જમવા તો જો હવે અહીંયા રીંગણા બટેકા ટમેટા પડ્યું છે, ગાજર પડ્યા છે, ગાજરનું તો શાક થાય નહીં.
રીંગણાનું શાક ન બનાવતી મારા હાટું, હું પેલા કહું છું.
રીંગણું જ નથી નાખવાનું, ઓનલી બટેકાનું શાક નાખવાનું. જો શાકભાજી ઢગલો કર્યો છે. અને રસોડું આ હાકડ પડે ને એટલે અહીંયા હે ને દેશી આમ જો નડિયાવાળા રસોડામાં હે ને રસોઈ બનાવવાની છે.
જો નરિયાવાળામાં બનાવવાની છે.
અને અહીંયા જો વિદેશી ચૂલો ને દેશી નડિયા, અહીંયા રસોઈ બનશે આજ. આ જો
ગામડાની છોકરીને સુરતમાં ભણેલી એના જેવું કર્યું, દેશી નડિયા અને ફી દેશી ચૂલો.
અને વિદેશી ચૂલો અહીંયા જો આમ જો કમઠાણ તો જો આવ જેમ તેમ રેડ ભફેડા બધું હે, લગન આવ્યા ને.
સારું છે, નકર કુકરમાં ઉંદેડા રમતા હોય, તને ખબર છે?
ના, ઉંદેડા અહીંયા છે જ નહીં.
અહીંયા ઉંદેડા નથી એટલે.
આ જો પપ્પાએ બધું બોરીને આ બધામાં જો કલર કર્યો પંપેથી, દવા છાંટવાના પંપમાં કલર ભરીને પપ્પાએ છાંટી દીધો, પણ ખાલી નળિયામાં છાંટતા રહી ગયો.
નડિયામાં તાર ડોહો કલર ન હોય.
હા, એમાં ગેરું ચડાવવાનું હોય, તને શું ખબર હોય? તું તો સિટીમાં રહે, હું ગામડામાં.
જોયો છે દાદાને ઘરે કોઈ દી?
તે દાદાના ઘર કોઈ દી જોયો? હું ગામડામાં મોટી થઈ.
ન્યા કઈ ગેરા ન સડાવવાના હોય હવે. એ હા,
આમાં ગેરું ચડાય એટલે નળિયા થઈ જાય નવા, તને ખબર પડે?
હું નવા થઈ જાય, નીચે સુલા હરગાવવાનું, ઉપર નવા નડિયા કરવા છે.
હા, અહીંયા કે ચૂલો છે મારે? અહીં તો ગેસ છે.
આમ અંદરની રૂમમાં શું ભર્યું?
અંદરની રૂમમાં મારા પપ્પાનો બધો છે ને ખજાનો ભર્યો છે, બતાવું.
જો આ પરમ દિવસે છે ને માંડવાને દિવસે પેલું લે ને શું કહેવાય ગોતીડો, એના માટેની મટુકી છે. આ બધો સામાન છે તેલનો.
તો મટુકી આવી ક્યાં શણગારી? કંઈક તો ફૂલડા બુલડા મગાવ્યા હતા ને?
એ મગાવ્યા હતા પણ તું ક્યારે નક્કી નહોતું ને, ગણ વગર ફૂલડું ચીપકે કે ન ચીપકે, એટલે આવું ચીપકાવ્યું.
ફેવિક્વિકથી ચીપકી જાય, આ નો સારું લાગે.
એટલે એવું બધું છે. જો આ મારા પપ્પાને ખાનિયું પેટીયું, આ તેલના ડબ્બા, પછી આ બધું કરિયાવર. જો આમાં બધું મારા પપ્પાનો આમાં ખજાનો ભર્યો છે આમાં.
તાર પપ્પાનો કરિયાવર છે.
આ જો, હા,
કરિયાવરમાં લાકડાની પેટી આવી હતી.
પપ્પાનો કરિયાવર નથી, પપ્પાનો ખજાનો કઉ છું. આ જો મારા બા છે ને, મારા ગઈઢા બા, એનો ગઈઢા બાના હાહુનો પટારો છે.
ઠીક. હમ હમ હમ
ગઈઢા બાના હાહુનો પટારો. આ જો ગાઈડલાઈન ગાભાનામાં ભર્યું છે બધું.
સારું, હજી જીવે છે પટારો જો.
જો કેવો અસલનો છે જો.
તે અંદર તો લાકડું છે, ઉપર જ લોખંડ છે.
આખો લાકડાનો જ છે, આ ખાલી કવર જ પોતો લોખંડનું નાખ્યું છે એટલે ઉંદેડા કાપી નો છે.
હમ હમ
કરિયાવર છે એમાં જોરદાર બધું નાખ્યું છે, ગોદડા ને ગાભાના. આમ જો આ મારા પપ્પાના ટ્રેક્ટરના ઓજારો બધા જો, આમ જો ઉપર, આમ જો અહીંયા હોતા ટાંગો સુસાઈડ કરી લીધું હોય ને એમ.
હમ હમ ઈ શું છે? ઈ તો કંઈક નડી લાગે જો છે ની.
અરે આ છે ઓલું રાજદૂતમાં નો બધે ઓલી દવાઓ છાંટતા, આ એની પાઇપ છે.
હા હા હા. તો રાજદૂત કાં વેચી નાખ્યું?
રાજદૂત કેરોસીન આપતા બંધ થઈ ગયા.
કેરોસીન આવ.
કેરોસીન આમ જો દરવાજા તો જો આલમ જમાનાના ખરાબ નથી, આ ઓરિજિનલ લાકડું આમ જો.
અંદર પૂર દઉં ને બે ઉંદેડા અંદર નાખું.
આ તો પેલાનો લોક બતાવું.
આઈ રહ્યો જો, આઈ રહ્યો, મેં જોયો.
ઈ નહીં, ઈ તો નહીં, બીજો અંદરનો બીજો લોક બતાવું. જો જો આ ભોગળ કહેવાય.
કેવો હે?
જો આ ભોગળ આવા હોય, આમાં અંદર બંધ કરી હુઈ જાય છે ને, એને બધું દેશી.
હમ હમ
આટલું બચ્યું છે દેશીમાં.
હમ હમ હમ
અને જો આ દીવડો જો જૂના જમાનાનો.
જો આ ઓલો કહાર બાટવા જાય ને એ દીવડો હે.
હા, નવી વહુ આવે ને ત્યારે
તો આમાં જ કહાર લઈ જઈજો.
કહાર એમાં ન લઈ જવાનો હોય, તે દીવડો ભેગો લઈ જવાનો હોય.
હા ભાઈ, એમ જ લઈ જજો એમ.
એ આલમ જમાનાની થોડીક થોડીક વસ્તુ બચી છે. આમ જો આ ખીતી આલમ જમાનાની, જો એમાં કલર માર્યો છે, નજીકથી બતાય છે ને.
તું આલમ જમાનાની જ છો નથી?
આમાં હું તને આલમ જમાનાની દેખાતી હોય તો તું મને લઈ હું કામ ગયો?
હું થોડો લઈ ગયો, તે હમ દીધા એટલે લઈ ગયો.
<laughs> અને આ જો મંડપ બંડપ આમ જો બધું તૈયાર થઈ ગયું છે. આ ગડલાના પપ્પા પપ્પા થઈ ગયા છે.
હાલો જો અહીંયા જો ગાઈડલાઈન એવું બધું આવી ગયું હે.
ને કાલે બપોરે માંડવાનું છે.
આ ગાઈડલાઈન હું ટ્રેક્ટર વાહે જોઈડા હે?
ના ના, એ તો ત્યાં ટ્રેક્ટર મૂક્યું છે.
તો ઠીક, મેં કીધું લારી બનાવી છે.
ના ના, આ જો તુલસીમાં જો કેવડા મોટા મારા જેવડા તુલસીમાં કલર, આ કલર કરતા હતા ને તો તુલસીમાં છાંટા ઉડ્યા, કલર એમાં થઈ ગયો.
તુલસીમાં મેં દવા છાંટી લાગે. હમ છે તમારા ઘરે કોઈ ઘરે આવડા તુલસી?
અહીંથી બતાય તો દેખાય.
અહીંથી નહીં દેખાય જો.
<laughs> નાગરવેલ જો આમ જો ચડી જો આમથી આમ કરીને આમ કરીને ઉપરથી લટકીને અહીંયા આવી ગઈ.
એ ચડે. એ શું છે?
નાગરવેલ છે, આપણે પાન ખાઈ ને પાન, એ પાનની નાગરવેલ છે દેશી.
ખાવાના પાન. હમ હમ.
અને નાના છોકરાઓને અહીંયા છે ને
નાગરવેલનું જાળવું ન હોય?
શરદી કફ થાય ને તો બધા એમ છાતી હે ને નાના છોકરાના ગરમ કરી કરી બાંધે.
હે, તે તો કોઈ દી ઈયાનને લગાડ્યું નહીં.
ને આપણે શું કફ ન થાય, શરદી થઈ કફ થયા હોય ને તો આ કફ આનાથી તૂટે.
હમણાં 3 દી શરદી થઈ ગઈ હતી. હા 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 હા.
અને આપણા જેવા ખાય હોય તો નોકે.
હમ હમ હમ.
તો હાલો બાય બાય ટાટા. હવે મારે બનાવી રસોઈ, મને કોઈ રસોઈ બનાવી દે નહીં, બરાબર?
હા તો બનાવો બનાવો.
પેલા હું હાથ તો ધોઈ આવું, નકર રસોઈ નહીં બને.
હમ.
ચાલો Bye bye.
હાલો.